કેમ છો મિત્રો, મજામાં ને? edusafar ના ડેઇલી કરંટ અફેરમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે 21 August 2023 અને સોમવાર, શ્રાવણ માસના પવિત્ર સોમવાર નિમિત્તે સર્વ મિત્રોનું edusafar પરિવારના કરંટ અફેરમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે મિત્રો કરંટ અફેરની વાત કરીએ એ પહેલા દિન વિશેષમાં બે મહાનુભાવો હાઇલાઇટમાં છે. એક તો કાકા સાહેબ કાલેલકર, જેઓ એક ઉચ્ચ કોટીના ગુજરાતી સાહિત્યકાર હતા, તો એમની વાત કરવામાં આવી છે. રામનારાયણ વિશ્વનાથ પાઠક પણ એક ગુજરાતી સાહિત્યકાર હતા. તો આજના દિન વિશેષના વિડીયોમાં આ બે લેખકોની વાત કરવામાં આવી છે અને ઘણા બધા ગુજરાતી ટેક્સ્ટબુકમાં તમે આ બંને લેખકોના પાઠ ભણ્યા પણ હશો. ઓકે, તો આજનો આ દિન વિશેષનો વિડીયો જોવાનું ન ચૂકતા. અને આજે વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસ યાની કે વર્લ્ડ સિનિયર સિટીઝન્સ ડે ઉજવાઈ રહ્યો છે. તો દિન વિશેષના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, ક્લિક કરી અને જોઈ લેશો. ચાલો હવે કરંટ અફેરની વાત કરીએ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ આઈએનએસ વિંધ્યાગીરી લોન્ચ કર્યું છે. પીએમ ઈ બસ સેવા યોજનાને મંજૂરી આપવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લખપતિ દીદી યોજનાની જાહેરાત કરી છે. ભગવાન બિરસા મુંડા જોડ રાસ્તે યોજના કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? ડોપ ટેસ્ટમાં નિષ્ફળ જતા દુતી ચંદ ઉપર 4 વર્ષ માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તો આઈસીસીએ ક્રિકેટ વર્લ્ડ કપ માટે માસ્કોટ્સનું અનાવરણ કર્યું છે. આ વર્ષે ક્રિકેટ વર્લ્ડ કપ આપણા ભારત દેશમાં આયોજિત થવાનો છે અને આઈસીસીએ તેના માસ્કોટ્સનું અનાવરણ કર્યું છે. વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસની આજે ઉજવણી કરવામાં આવી રહી છે. આ દરેક ઘટના વર્તમાન સમયમાં અપડેટ રહેવા માટે ખાસ અગત્યની છે. તો વિડીયોમાં તમે અંત સુધી જોડાયેલા રહેજો. અંતે એક પ્રશ્ન પૂછીશ, જવાબ નીચે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. ઓકે, શરૂઆત કરીએ રાષ્ટ્રીય સમાચારથી. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ આઈએનએસ વિંધ્યાગીરી લોન્ચ કર્યું છે. ઇમેજમાં તમે જોઈ શકો છો, આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ આઈએનએસ વિંધ્યાગીરી લોન્ચ કર્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ ભારતીય નૌકાદળના કાફલામાં જહાજ આઈએનએસ વિંધ્યાગીરીનું લોન્ચિંગ કર્યું છે. અને મિત્રો, લોન્ચ ઇવેન્ટ કોલકાતા સ્થિત Garden Reach Ship Builders and Engineers ખાતે યોજવામાં આવ્યું હતું. આ લોન્ચિંગ ઇવેન્ટ ક્યાં આયોજિત કરવામાં આવી? તો કોલકાતા સ્થિત Garden Reach Ship Builders and Engineers ખાતે આ લોન્ચિંગ યોજવામાં આવ્યું હતું. અને આ જહાજનું નામ વિંધ્ય પર્વતમાળા ઉપરથી રાખવામાં આવ્યું છે, આઈએનએસ વિંધ્યાગીરી. તો આ નામકરણ એ વિંધ્યાચલની પર્વતમાળા ઉપરથી રાખવામાં આવ્યું છે, જે શક્તિ, નિશ્ચય અને અતૂટ સંકલ્પનું પ્રતીક છે.
આઈએનએસ વિંધ્યાગીરી અદ્યતન સ્ટીલ્થ ફ્રિગેટ અને પ્રોજેક્ટ 17A ના ભાગરૂપે તૈયાર કરાયેલું આ છઠ્ઠું જહાજ છે. મિત્રો, ખાસ યાદ રાખીશું કે આઈએનએસ વિંધ્યાગીરી અદ્યતન સ્ટીલ્થ ફ્રિગેટ અને પ્રોજેક્ટ 17A ના ભાગરૂપે તૈયાર કરાયેલું છઠ્ઠું જહાજ છે. નીલગિરી ક્લાસ ફ્રિગેટ્સને પ્રોજેક્ટ 17 આલ્ફા ફ્રિગેટ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે સ્ટીલ્થ ગાઇડેડ મિસાઇલ ફ્રિગેટ્સની શ્રેણીના જહાજ છે, જે હાલમાં ભારતીય નૌકાદળ માટે Mazagon Dock Ship Builders Limited અને Garden Reach Ship Builders and Engineers દ્વારા બનાવવામાં આવી રહ્યા છે. મિત્રો, અત્યાર સુધીમાં 6 આ પ્રકારના જહાજ બનાવવામાં આવ્યા છે અને કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? તો Mazagon Dock Ship Builders Limited અને Garden Reach Ship Builders and Engineers દ્વારા તે બનાવવામાં આવી રહ્યા છે. પ્રોજેક્ટ 17A ફ્રિગેટ્સમાં આઈએનએસ હિમગીરી જહાજ અને આઈએનએસ દુનાગીરી જહાજ નોંધપાત્ર છે, જે 149 મીટર લંબાઈ અને 6670 ટનથી વધુ વિસ્થાપન ક્ષમતા ધરાવે છે. આગળ વાત કરીએ તો પીએમ ઈ બસ સેવા યોજનાને મંજૂરી આપવામાં આવી છે. કઈ? પીએમ ઈ બસ સેવા યોજનાને મંજૂરી આપવામાં આવી છે. શહેરી પરિવહનને વધારવા અને ઇલેક્ટ્રિક ગતિશીલતાને પ્રોત્સાહન આપવા કેન્દ્રીય કેબિનેટે પીએમ ઈ બસ સેવા યોજનાને મંજૂરી આપી છે. અને આ પહેલનો ઉદ્દેશ્ય શું છે? જાહેર ખાનગી ભાગીદારી યાની કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડેલ દ્વારા 10,000 ઇલેક્ટ્રિક બસો ગોઠવીને સિટી બસની કામગીરીને વિસ્તારવાનો છે. તો મિત્રો, કયા કયા શહેરોમાં આ ઇલેક્ટ્રિક બસો દોડવાની છે? જે શહેરોની વસ્તી 3 લાખ કરતા વધારે છે એવા તમામ શહેરોમાં હવે ઇલેક્ટ્રિક બસો દોડતી નજરે પડશે. તો ફરી એકવાર જોઈ લઈએ કે શહેરી પરિવહનને વધારવા અને ઇલેક્ટ્રિક ગતિશીલતાને પ્રોત્સાહન આપવા કેન્દ્રીય કેબિનેટે પીએમ ઈ બસ સેવા યોજનાને મંજૂરી આપી છે. અને આ પહેલનો ઉદ્દેશ્ય જાહેર ખાનગી ભાગીદારી યાની કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડેલ દ્વારા 10,000 ઇલેક્ટ્રિક બસો ગોઠવીને સિટી બસની કામગીરીને વિસ્તારવાનો છે. પીએમ ઈ બસ સેવા યોજનાનો કુલ ખર્ચ 57,613 કરોડ થવાનો અંદાજ છે અને તેના અમલીકરણને સરળ બનાવવા માટે કેન્દ્ર સરકારે 20,000 કરોડ રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવાની જાહેરાત કરી દીધી છે. આ યોજના 2011ની વસ્તી ગણતરી મુજબ 3 લાખ અને તેથી વધુની વસ્તી ધરાવતા શહેરોને સમાવિષ્ટ કરશે.
જેમાં કેન્દ્ર શાસિત પ્રદેશો, ઉત્તર પૂર્વીય ક્ષેત્ર અને પહાડી રાજ્યોના પાટનગરોનો પણ સમાવેશ થાય છે. તેમજ સંગઠિત બસ સેવાઓનો અભાવ ધરાવતા શહેરો પર નોંધપાત્ર ભાર મૂકવામાં આવશે. મિત્રો, સંગઠિત બસ સેવાઓના અભાવ ધરાવતા શહેરોને આ યોજનામાં અગ્રતા આપવામાં આવશે અને ઈ બસ કાર્બન ઉત્સર્જનને કાબૂમાં રાખીને અવાજ અને વાયુ પ્રદૂષણ ઘટાડવામાં ફાળો આપશે. મિત્રો, આ ઇલેક્ટ્રિક બસ છે એટલે સ્વાભાવિક છે કે કાર્બન ઉત્સર્જન નહીં થાય, તો કાર્બન ઉત્સર્જનને કાબૂમાં રાખીને અવાજ અને વાયુ પ્રદૂષણ ઘટાડવામાં આ ઇલેક્ટ્રિક બસો મહત્વનો ફાળો આપવાની છે. તેમજ ઈ બસ આધારિત સાર્વજનિક પરિવહનમાં વધારો થવાથી ગ્રીન હાઉસ ગેસના ઉત્સર્જનમાં પણ ઘટાડો થશે. અને આપણા કેન્દ્રીય નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રી કોણ છે? રાજકુમાર સિંહ. ઇમેજમાં તમે જોઈ શકો છો. આગળ વાત કરીએ તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લખપતિ દીદી યોજનાની જાહેરાત કરી છે. અહીં તમે વાંચી શકો છો, ખુશખબરી, પીએમ મોદી 2 કરોડ મહિલાઓ કો બનાએંગે સશક્ત, યાની કે લખપતિ દીદી યોજના અંતર્ગત લગભગ 2 કરોડ મહિલાઓને સશક્ત બનાવવા માટેનો આ એક આદર્શ પ્રયાસ છે. મહિલાઓના સશક્તિકરણ અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લખપતિ દીદી યોજનાની જાહેરાત કરી છે, જેનો હેતુ સમગ્ર દેશમાં 2 કરોડ મહિલાઓને કૌશલ્ય તાલીમ આપવાનો છે. આ ખાસ યાદ રાખવાનું છે કે દેશની 2 કરોડ મહિલાઓને કૌશલ્ય તાલીમ આપવાનો ઉદ્દેશ્ય છે આ લખપતિ દીદી યોજના અંતર્ગત. આ યોજના અગાઉ પસંદગીના રાજ્યોમાં લાગુ કરવામાં આવી હતી. બેંક વાલી દીદી યાની કે બેન્કિંગ બહેનો, આંગણવાડી દીદી એટલે કે બાળ સંભાળ બહેનો અને દવાઈ વાલી દીદી એટલે કે તબીબી બહેનો જેવી મહિલાઓ દ્વારા ભજવવામાં આવતી મહત્વપૂર્ણ ભૂમિકાઓ માટે પણ આ યોજના વિસ્તારવામાં આવી છે. અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય 2 કરોડ મહિલાઓને તાલીમ આપવાનો છે, જેનાથી તેઓને નાના પાયાના વ્યવસાયોને અસરકારક રીતે શરૂ કરવા અને તેનું સંચાલન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. મહિલાઓ નાના પાયા ઉપર વ્યવસાય શરૂ કરી શકે અને તેની આવક લાખોમાં હોઈ શકે છે, એટલા માટે લખપતિ દીદી યોજના એવું નામ રાખવામાં આવ્યું છે. આ યોજના હેઠળ મહિલાઓને કૌશલ્ય પ્રશિક્ષણ આપવામાં આવશે, જેનાથી તેઓ દર વર્ષે 1 લાખ રૂપિયાથી વધુ કમાણી કરી શકે. આ કૌશલ્યોમાં પ્લમ્બિંગ, એલઈડી બલ્બનું ઉત્પાદન, ડ્રોનનું સંચાલન અને સમારકામ વગેરેનો સમાવેશ થાય છે. અને આ યોજનાની જાહેરાત કરી છે આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ.
આગળ વાત કરીએ તો ભગવાન બિરસા મુંડા જોડ રાસ્તે યોજના મહારાષ્ટ્રની સરકારે શરૂ કરી છે અને ખાસ કરીને મહારાષ્ટ્રના જે આદિવાસી વિસ્તારો છે એના ગામોને જોડવા માટે થઈને ભગવાન બિરસા મુંડા જોડ રાસ્તે યોજના શરૂ કરવામાં આવી છે. જુઓ, મહારાષ્ટ્ર સરકારે ભગવાન બિરસા મુંડા જોડ રાસ્તે યોજના શરૂ કરી છે અને આ યોજનાનો હેતુ રાજ્યના 17 જિલ્લાના આદિવાસી ગામોને મુખ્ય રસ્તાઓ સાથે જોડવાનો છે. મિત્રો, ખાસ યાદ રાખીશું કે ભગવાન બિરસા મુંડા જોડ રાસ્તે યોજનાનો હેતુ શું છે? તો મહારાષ્ટ્ર રાજ્યના 17 જિલ્લાના આદિવાસી ગામોને મુખ્ય રસ્તાઓ સાથે જોડવાનો છે. 5000 કરોડના ખર્ચે આ પ્રોજેક્ટમાં અંદાજે 6838 કિલોમીટરના રસ્તાઓનું નિર્માણ કરવામાં આવશે. ભગવાન બિરસા મુંડા જોડ રસ્તે યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા આદિવાસી ગામોને પ્રાથમિક રસ્તાઓ સાથે જોડવા, વધુ સારી સુલભતા અને જીવનની સ્થિતિ સુધારવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનાની જાહેરાત નાયબ મુખ્યમંત્રી અને નાણામંત્રી એવા શ્રી દેવેન્દ્ર ફડણવીસ દ્વારા બજેટ સત્રમાં કરવામાં આવી હતી, જેમાં આદિવાસી પાડાઓ, મિત્રો આદિવાસી પાડાઓ મીન્સ કે આદિવાસી વસ્તીઓને જોડવા માટે બારમાસી રસ્તાઓની સ્થાપના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. નાણામંત્રી અને મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે બજેટ સત્ર દરમિયાન આ જાહેરાત કરી હતી કે આદિવાસી ગામડાઓને મુખ્ય રસ્તાઓ સાથે રોડ કનેક્ટિવિટી આપવામાં આવશે, જોડવામાં આવશે. અને ભગવાન બિરસા મુંડા જોડ રસ્તે યોજના આદિવાસી સમુદાયોની મૂળભૂત સેવાઓની પહોંચને સરળ બનાવીને તેમના જીવનમાં પરિવર્તનકારી ફેરફારો લાવશે તેવી અપેક્ષા છે. તો મિત્રો, આદિવાસી ગામડાઓને રોડ કનેક્ટિવિટી દ્વારા મુખ્ય રસ્તાઓ સાથે જોડવાથી શું શું પરિવર્તન આવી શકે છે? તો એક તો બહેતર કનેક્ટિવિટી, આરોગ્ય સંભાળની સુલભતા, શૈક્ષણિક તકો અને એકંદર સામાજિક આર્થિક વિકાસમાં વધારો થવાની અપેક્ષા છે. અને આ યોજના શરૂ કરી છે મહારાષ્ટ્ર સરકારે. તો મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે એકનાથ શિંદે, મહારાષ્ટ્રના રાજ્યપાલ છે રમેશ બૈસ અને મહારાષ્ટ્રની રાજધાની છે મુંબઈ. હવે ખેલ જગતના અતિ મહત્વના સમાચાર કે ડોપ ટેસ્ટમાં નિષ્ફળ જતા દુતી ચંદ ઉપર 4 વર્ષ માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. અહીં તમે વાંચી શકો છો, બેન્ડ 4 યર્સ. ડોપ ટેસ્ટમાં નિષ્ફળ જવા બદલ દુતી ચંદ પર 4 વર્ષનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ભારતીય દોડવીર દુતી ચંદ, જે ભારતની સૌથી ઝડપી મહિલા રમતવીર અને નેશનલ 100 મીટર રેકોર્ડ ધારક તરીકે પ્રખ્યાત છે. મિત્રો, 100 મીટર દોડની અંદર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ દુતી ચંદે રેકોર્ડ સ્થાપિત કરેલા છે. દુતી ચંદના ડોપ ટેસ્ટ પરીક્ષણમાં એન્ડ્રોજન રિસેપ્ટર મોડ્યુલેટર્સ, શું એન્ડ્રોજન રિસેપ્ટર મોડ્યુલેટર્સની હાજરી મળી આવી હતી અને જેના કારણે તેની પર 4 વર્ષનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
દુતી ચંદ ભારતીય વ્યાવસાયિક દોડવીર છે અને મહિલાઓની 100 મીટર સ્પર્ધામાં વર્તમાન નેશનલ ચેમ્પિયન પણ દુતી ચંદ છે. વૈશ્વિક સ્પર્ધામાં 100 મીટર દોડમાં સુવર્ણ ચંદ્રક જીતનાર તે પ્રથમ ભારતીય છે. સમર ઓલિમ્પિક ગેમ્સમાં મહિલાઓની 100 મીટર સ્પર્ધા માટે ક્વોલિફાયર થનારી તે ત્રીજી ભારતીય મહિલા છે. મિત્રો, દુતી ચંદના નામે કેટલાક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના રેકોર્ડ્સ છે, એ તમે જુઓ કે વૈશ્વિક સ્પર્ધામાં 100 મીટર દોડમાં સુવર્ણ ચંદ્રક જીતનારી તે પ્રથમ ભારતીય, સમર ઓલિમ્પિક ગેમ્સમાં મહિલાઓની 100 મીટર સ્પર્ધા માટે ક્વોલિફાઈડ થનારી તે ત્રીજી ભારતીય મહિલા અને 2018માં દુતી ચંદે જકાર્તા એશિયન ગેમ્સમાં મહિલાઓની 100 મીટરમાં સિલ્વર મેડલ જીત્યો હતો. 1998 પછી આ ઇવેન્ટમાં ભારતનો આ પહેલો મેડલ હતો. 2019માં તે આ ઇવેન્ટમાં ગોલ્ડ જીતનારી પ્રથમ ભારતીય દોડવીર બની હતી. અને ખેલ જગતમાં આગળ વાત કરીએ તો આઈસીસીએ ક્રિકેટ વર્લ્ડ કપ માટે માસ્કોટ્સનું અનાવરણ કર્યું છે. આઈસીસી એટલે કે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે આગામી વર્લ્ડ કપ 2023 માટે બ્રાન્ડ માસ્કોટ્સની એક આકર્ષક જોડી રજૂ કરી છે. અંડર 19 વર્લ્ડ કપ ચેમ્પિયન્સના કેપ્ટન યશ ધુલ અને શેફાલી વર્માની હાજરીમાં ગુરુગ્રામના એક કાર્યક્રમમાં આ માસ્કોટ્સનું અનાવરણ કરવામાં આવ્યું હતું. મિત્રો, ઓક્ટોબરમાં આ ક્રિકેટ વર્લ્ડ કપ આપણા ભારતમાં આયોજિત થવાનો છે અને સમગ્ર વિશ્વ એ ભારતની ક્રિકેટ ટુર્નામેન્ટો નિહાળશે, ભારત દેશનું આયોજન નિહાળશે. તો આ એક અગત્યની ઘટના છે કે અંડર 19 વર્લ્ડ કપ ચેમ્પિયન્સના કેપ્ટન યશ ધુલ અને શેફાલી વર્માની હાજરીમાં ગુરુગ્રામના એક કાર્યક્રમમાં આ માસ્કોટ્સનું અનાવરણ કરવામાં આવ્યું હતું. એક પુરુષ અને એક સ્ત્રીનું માસ્કોટ્સ લિંગ સમાનતા અને વિવિધતાનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે કે એક પુરુષ માસ્કોટ્સ છે અને એક સ્ત્રી માસ્કોટ છે. અને આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ 2023 મહિલા માસ્કોટની વાત કરીએ તો ઇમેજમાં તમે જોઈ શકો છો, મહિલા માસ્કોટ પાસે ટર્બો સંચાલિત હાથ છે જે અકલ્પનીય ઝડપે બોલ ફેંકે છે. મિત્રો, મહિલા માસ્કોટ પાસે ટર્બો સંચાલિત હાથ છે જે અકલ્પનીય ઝડપે બોલ ફેંકે છે અને તેણીની અદ્ભુત ચોકસાઈ સૌથી હિંમતવાન બેટરોને પણ આશ્ચર્યચકિત કરી દે છે. અજોડ પ્રતિબિંબ, ઉગ્ર લવચિકતા અને અતૂટ નિશ્ચય સાથે તેણી એક અસાધારણ ઝડપી બોલિંગ કૌશલ્યને મૂર્તિમંત કરે છે. ઇમેજમાં તમે આ મોસ્કોટ જોઈ શકો છો અને આ કમરે મિત્રો એક બેલ્ટ છે અને એ બેલ્ટ પણ બોલ છે. 6 ક્રિકેટ બોલથી સુશોભિત બેલ્ટ પહેરીને દરેક રમત બદલતી રણનીતિ માટે પ્રભાવ પાડવા માટે તે તૈયાર છે. આ મહિલા મોસ્કોટ છે અને આ પુરુષ મોસ્કોટ છે. #CWC cricket world cup 2023. તો મિત્રો, બેટર પણ જબરજસ્ત છે. તો આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ 2023ના પુરુષ માસ્કોટની વાત કરીએ તો પુરુષ માસ્કોટ બર્ફીલા ઠંડક અને વિસ્ફોટક બેટિંગ કૌશલ્યનું મનમોહક મિશ્રણ ઉત્પન્ન કરે છે. શું? આ પુરુષ માસ્કોટ એ બર્ફીલા ઠંડક અને વિસ્ફોટક બેટિંગ કૌશલ્યનું મનમોહક મિશ્રણ ઉત્પન્ન કરે છે. તે દરેક શોટ રમે છે, પછી ભલે તે ઘડાયેલું ચાતુર્ય હોય કે શક્તિશાળી છગ્ગા હોય. તેનું ઇલેક્ટ્રોમેગ્નેટિક બેટ અને શોટની બહુમુખી શ્રેણી ઉત્તેજના વધારે છે. અને મિત્રો, આ માસ્કોટ જ્યારે આઈસીસી વર્લ્ડ કપ શરૂ થશે ને ત્યારે જોવાની ખૂબ મજા આવશે. ઓકે, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે પુરુષ અને સ્ત્રી માસ્કોટ જારી કર્યા છે. તો આઈસીસીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? ગ્રેગ બાર્કલે. આઈસીસીની સ્થાપના 15 જૂન 1909ના રોજ અને આઈસીસીનું હેડક્વાર્ટર સંયુક્ત આરબ અમીરાતના દુબઈ મુકામે આવેલું છે. હવે દિન વિશેષ ઉપર નજર કરી લઈએ તો આજે વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વર્લ્ડ સિનિયર સિટીઝન્સ ડે 21 ઓગસ્ટના રોજ દર વર્ષે ઉજવવામાં આવે છે. 21 ઓગસ્ટના રોજ વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસ, અંગ્રેજીમાં કહીએ તો વર્લ્ડ સિનિયર સિટીઝન્સ ડે ઉજવવામાં આવે છે. અને આ દિવસની શરૂઆત અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રોનાલ્ડ રેગને કરી હતી. કોણે? અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રોનાલ્ડ રેગને આ વર્લ્ડ સિનિયર સિટીઝન્સ ડે ઉજવવાની શરૂઆત કરી હતી. તેમણે 19 ઓગસ્ટ 1988ના રોજ ઘોષણા પત્રક હસ્તાક્ષર કરીને 21 ઓગસ્ટને અમેરિકામાં રાષ્ટ્રીય વરિષ્ઠ નાગરિક દિવસના રૂપમાં મનાવવાની ઘોષણા કરી હતી. આ ઉજવણી પ્રથમ વખત 1991માં થઈ હતી. આ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ બુઝુર્ગો, વડીલોની વર્તમાન પરિસ્થિતિ, તેમને અપાતા સન્માન વિશે જાગૃતિ ફેલાવવાનો છે. વૃદ્ધ લોકોની સ્થિતિ અંગે જાગૃતિ લાવવાનો અને વૃદ્ધાવસ્થા દરમિયાન તેમને ટેકો આપવાનો છે. વૃદ્ધોની તેમની કુશળતા અને આવડતને પ્રોત્સાહન આપવા માટે તેમની સિદ્ધિઓ અને સમાજમાં તેમની ભાગીદારીને ઓળખવા અને પ્રશંસા કરવા માટે થઈને આ દિવસ ઉજવવામાં આવે છે. અને વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસ 2023ની થીમ શું રાખવામાં આવી છે? Resilience of older persons in a changing world. ફરી એકવાર વાંચી લઈએ કે વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસ 2023ની theme resilience of older persons in a changing world. અને હવે ગઈકાલના વિડીયોનો પ્રશ્ન કે ભારતનું પ્રથમ ડિજિટલ ગામ કયું છે? આકોદરા એ ભારતનું પ્રથમ ડિજિટલ ગામ છે. અને જે મિત્રોએ સાચો જવાબ આપ્યો છે એમાં છે મેર ભોળાભાઈ, રાહુલ પટણી, બ્રિજેશ રાઠવા, પ્રવીણ ઠાકોર. ચારેય મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. હવે આજનો પ્રશ્ન, પોરબંદર સિવાય કીર્તિ મંદિર બીજા કયા જિલ્લામાં આવેલું છે?
એક તો મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ એટલે કીર્તિ મંદિર એ પોરબંદરમાં આવેલું છે. એ સિવાય બીજું એક કીર્તિ મંદિર કયા જિલ્લામાં આવેલું છે? ચાર ઓપ્શન તમારી સ્ક્રીન ઉપર. સાચો ઓપ્શન પસંદ કરી લીધો હોય તો જવાબ નીચે કમેન્ટ બોક્સમાં લખો. આવતીકાલે મળીશું ત્યારે પ્રશ્નની ચર્ચા કરીશું. આપનો દિવસ શુભ રહે. ટેક કેર એન્ડ જય હિન્દ.